લોકસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ ઇન્ડિયા એલાયન્સ ગઠબંધનના કાંગરા ખરતા જોવા મળી રહ્યા છે. ચૂંટણી જાહેર થયા બાદ ફતેપુરા, સંજેલી, લીમખેડા, સિંગવડ, ધાનપુર, ગરબાડા જેવા વિસ્તારોમાંથી congress તેમજ આમ આદમી પાર્ટીના હોદ્દેદારો તેમજ કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટી તેમજ કોંગ્રેસને છોડી બીજેપીનો કેસરીયો ધારણ કર્યો છે. ત્યારે આજરોજ રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાની જનસભા પૂર્ણ થયા બાદ કમલમ ખાતે પહોંચેલા કેબિનેટ મંત્રી કુબેર ડિંડોર, રાજ્યકક્ષાના મંત્રી બચુભાઈ ખાબડ, લોકસભાના ઉમેદવાર jasvantsingbhabhor, ધારાસભ્ય તેમજ સુધીરભાઈ લાલપુરવાળાની ઉપસ્થિતિમાં આમ આદમી પાર્ટીના પાયાના હોદ્દેદાર ગણાતા જિલ્લાના સંયોજક સ્વપ્નિલ ભાભોર તેમજ યુવા મોરચાના જિલ્લા પ્રમુખ કુણાલ તડવી સહિત સંખ્યાબંધ કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટીના ઇન્ડિયા એલાયન્સથી નારાજ થઈ તેમજ નરેન્દ્ર મોદી તેમજ ભારત ભાજપની રીતિનીતિથી પ્રભાવિત થઈ ઇન્ડિયા એલાયન્સને રામ રામ કરી ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ મેળવ્યો હતો. તેઓના જણાવ્યા અનુસાર તેઓએ તેઓએ પાર્ટીના પાયાના પથ્થર હતા. ગઠબંધનમાં ચૂંટણી લડતી હોવાથી આમ આદમી પાર્ટીથી નારાજ થઈ તેઓ ભાજપમાં જોઈન કર્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે ચૂંટણી દરમિયાન જિલ્લાની છ છ વિધાનસભા બેઠકોમાંથી congress તેમજ આમ આદમી પાર્ટીના સંખ્યાબંધ હોદ્દેદારો તેમજ કાર્યકર્તાઓએ ઇન્ડિયા એલાયન્સ ગઠબંધનને રામ રામ કરી દેતા લોકસભાની ચૂંટણી congress તેમજ ઇન્ડિયા એલાયન્સ માટે કપરા ચઢાણ જેમ સાબિત થઈ રહી છે. ત્યારે આવનારા સમયમાં લોકસભાના ઇલેક્શનમાં આની શું અસર પડે છે તે હવે જોવું. તમે આમ આદમી પાર્ટી છોડીને બીજેપીમાં જોઈન થયા છો.
આજરોજ આમ આદમી પાર્ટીના સર્વપદેથી રાજીનામું આપીને આજે હું ભાજપના કાર્યોથી પ્રેરાઈને સત્તાધારી પાર્ટી સાથે જોડાઈને કામ ગ્રામ્ય વિકાસના કાર્યો કરવા માટે આ પાર્ટી સાથે હું જોડાયેલ છું.
તમારી સાથે કેટલા લોકો જોડાયા?
આપણી સાથે અઢીસો લોકો કાર્યકર્તા જોડાયેલા છે, જે બી સારા સારા એવા પદ હોદ્દા ઉપર રહેલા છે અને આપણી ભાજપ પાર્ટી સાથે જોડાયેલા છે.
આગામી લોકસભામાં લોકસભાની ચૂંટણી હવે ત્રણ દિવસ બાકી રહ્યા છે, શું તમારું એ રહેશે?
અમારો સાથ ભરપૂર રહેશે. ભાભોર સાહેબને પ્રચંડ વિજયથી જીતાડવા માટે અમે ફૂલ ફૂલ પ્રયત્ન કરીશું. તેવો અમારો સહકાર સારો રહેશે એમની સાથે.
શું નામ આપનું?
મારું નામ સ્વપ્નિલ ભાભોર.
હું અગાઉ આમ આદમી પાર્ટી યુવા મોરચા યુવા મોરચા પ્રમુખ હતો, જિલ્લા પ્રમુખ. હું અગાઉ પહેલાં ભાજપમાં જ હતો અને અત્યારે પાછો ભાજપમાં જોડાઉં છું, કારણ કે હું ઇન્ડિયા ગઠબંધનને હું માનતો નથી.